સુરત ઉદ્દાન વિસ્તારમાં નોકરી પર જતી મહિલાને છેલ્લા છ મહિનાથી પચવણી કરી જાનથી મારી નાખવાની ધમકી ત્રણ ટપોરીઓને પોલીસે જેલ ભેગા કર્યા હતા ઉદના વિસ્તારમાં રહેતી મહિલાની પજવણીનો કિસ્સો સામે આવ્યો છે અશ્લીલ ઇશારાઓ કરતા ફરિયાદીના પિતાને મારી નાખવાની ધમકી આપતા આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે છેલ્લા છ મહિનાથી હેરાન પરેશાન કરતા આરોપીઓને શાન ઠેકાણે લાવી દીધી છે ફરિયાદી છેલ્લા છ મહિનાથી કામ પર જતા તે દરમિયાન પાછળથી આવી હેરાન પરેશાન કરતા કરતા સાથે જબરદસ્તી વાતો કરવા દબાણ હતા ફરિયાદીના મોબાઈલ પર વોટ્સઅપ મેસેજ કરતા ફેસબુકની અલગ અલગ આઈડી બનાવી પરેશાન કરતા હોવાનો કિસ્સો સામે આવ્યો હતો ફરિયાદી ઘરે અકેલા હોવાનો ફાયદો ઉઠાવી તેનો હાથ પકડી જબરદસ્તી કરતા હતા આરોપી રાહુલ જયનારાયણ સિંઘ અને જીતુ નવલ જાધવ સાથે ફરિયાદીના પિતાના કારખાનામાં જઈ તું પોલીસ ઉપર ફરિયાદ કરશે તો તેને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી ઉતના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ ગુનાની ગંભીરતા જોઈ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ ગુનાગામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા કે જે અખંડનગર જોનપુર યુપીનો વતની છે અને અહીંયા આગળ ઉધના પોલીસ સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે એ છેડતી કરતો હતો પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો ફરિયાદીશ્રીને આ ઉપરાંત એમનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને ફેસબુકમાં અલગ અલગ આઈડી બનાવી અને એમની છેડતી કરતો હતો અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ એ કાંઈ ન કરતા એના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો ત્યારબાદ ફરિયાદી એમના પિતાને આ બાબતની જાણ કરતાં આ જે આરોપી છે એના સહ આરોપીઓ આ ગુનાના રાહુલ જય નારાયણ કે જે માંડાબાદપુર યુપીનો વતની છે અને જીતુ નવલ જાદવ કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી ત્યારબાદ આ ફરિયાદી અને પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતા તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે એમની પૂછપરછ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે આવતું મેં કીધું એ પ્રમાણે કે ફરિયાદી જ્યારે પણ કામ ઉપર જાય ત્યારે રસ્તામાં એને અટકાવીને પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું એનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપમાં ગમે તેવા મેસેજ કરવામાં આવતા હતા ફેસબુકમાં મેસેજ કર્યા ત્યારે ફેસબુકમાં એમને બ્લોક કરી દેવામાં આવે તો નવા નવા આઈડી જનરેટ કરી અને એ અલગ અલગ આઈડી ઉપરથી મેસેજ કરીને પણ પરેશાની કરતા હતા અને બાદમાં અંતે જ્યારે એની હિંમત ખૂબ વધી ગઈ ત્યારે ફરિયાદીના ઘરે પહોંચી એનો હાથ પકડી અને છેડતી કરવાની પ્રયત્ન કરેલો હતો આમ ફરિયાદીની ખૂબ હેરાનગતિ થઈ રહેલી હતી જેથી એ લોકોએ અંતે પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ આપેલી છે